નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું પિયુષ ગામિત એગ્રી આયુ કંપનીમાંથી અને જે આપણું ખાતર છે ભૂમિ આયુ પ્લસ, એમનું જે રિઝલ્ટ લીધું છે આપણા પ્રગતિશીલ એવા ખેડૂત સાવનભાઈ, એમના થકી આપણે જાણીશું કે એમણે જે આ જબરજસ્ત તમને રીંગણની વાડી જોવા મળે છે, જબરજસ્ત લીલીછમ, આખું ખેતર લીલુંછમ છે અત્યારે. અને એમણે જે રિઝલ્ટ લીધું છે તે આપણે એમના મુખેથી સાંભળીશું કે એમણે કઈ રીતે આપણું ખાતર વાપર્યું છે અને રિઝલ્ટ મેળવ્યું છે. તો સાવનભાઈ, તમે આપણા ખેડૂત મિત્રોને જણાવજો કે આપણું ખાતર વાપર્યા પછી ને એના પહેલાં જ રીંગણની ક્વોલિટી કે ફૂટફાટથી માંડીને ફ્લાવરિંગ કેવું હતું અને અત્યારે કેવું છે, તો તમે આપણા ખેડૂત મિત્રોને જણાવજો.
પહેલાં ઉત્પાદન આવતું નહોતું. અમે 7 તારીખે આ ખાતર નાખ્યું અને પેલી તોડીમાં મારા 3.5 મણ જેવા રીંગણ નીકળ્યા. પહેલાં એક જ મણ નીકળતા હતા.
બરાબર.
આમાં કશું રાસાયણિક કર્યું નથી મેં.
બરાબર. તો તમે એક જ વખત આપ્યું છે અત્યારે?
હા, એક જ વખત આપ્યું છે.
અને જોઈ શકો છો ખેડૂત મિત્રો, તમે અત્યારે જે નવું ફ્લાવરિંગ આવ્યું છે, આ ફ્લાવરિંગ પણ તમે જોઈ શકો છો. અત્યારે જે રીંગણ બેઠા છે અત્યારે એ પણ તમે જોઈ શકો છો. અને રીંગણની ક્વોલિટી પણ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, જોરદાર એવી રીંગણની ક્વોલિટી છે. અને અહીંયા જ છે એવું નથી, આખી વાડી તમે જોઈ શકો છો અત્યારે આખું ફ્લાવરિંગ ફ્લાવરિંગ છે અને દરેક છોડ પર રીંગણા આ જોરદાર બેઠા છે. અને તમે વાડી એક વખત જોઈએ તો ખુશ થઈ જાય એવી વાડી છે. અને આપણું જે ખાતર છે, જો તમે અમારો કોન્ટેક કરો અને સાવનભાઈનો પણ તમે કોન્ટેક કરી શકો છો. સાવનભાઈ, તમારો નંબર જણાવી દેજો.
8160519594.
બરાબર, આ નંબર છે. તમે કોઈ પણ તમને જરૂરત હોય રીંગણને લગતી, તમને જો ખાતરની જરૂરત હોય કે તો તમે કોલ કરી શકો છો અને એવું જોરદાર રિઝલ્ટ મેળવી શકો છો. તો સાવનભાઈ, તમે ખુશ છો આ ખાતર વાપરીને?
હા.
તો બીજા ફાર્મર મિત્રોએ વાપરવા જોઈએ કે ના વાપરવા જોઈએ?
ચોક્કસ વાપરવું જોઈએ.
તો ખેડૂત મિત્રો, તમે પણ ખાતર વાપરો આ ભૂમિ આયુ પ્લસ અને આવું જોરદાર રિઝલ્ટ મેળવો અને રીંગણમાં વધુ ઉત્પાદન મેળવો એવી આશા રાખીએ છીએ. Thank you.